જય શ્રી કૃષ્ણ મિત્રો, જો તમને ગેસ, એસિડિટી, કબજિયાતનો પ્રોબ્લેમ રહેતો હોય તો આ ફાકી એકવાર જરૂર ટ્રાય કરજો. નાના મોટા સૌને વર્ક કરે છે, તો તમે આ ફાકી એકવાર જરૂર ટ્રાય કરજો, જે એકદમ નેચરલ અને ઓર્ગેનિક રીતે જ તૈયાર થાય છે, જે નાના બાળકોને પણ ચાલે છે. જો નાના બાળકોને ભૂખ ના લાગતી હોય, પેટમાં દુખાવો હોય કે કબજિયાત રહેતી હોય તો આ ફાકી નાના બાળકો માટે પણ બહુ સારી છે. એનાથી એની ભૂખ પણ ઉઘડશે. રાત્રે અડધી ચમચી એને પાઈ દેવાની, સવાર થશે ત્યાં એનું પેટ પણ સાફ થઈ જશે અને સારી એવી ભૂખ પણ લાગશે. તમે આ ફાકી પ્રેગ્નન્સીમાં પણ પી શકો છો. પ્રેગ્નન્સીમાં ગેસ, એસિડિટીનો બહુ પ્રોબ્લેમ રહેતો હોય છે, તો આ ફાકી જરૂરથી ટ્રાય કરી શકો છો. આ ફાકી છે એ મારા બાની ફાકી છે, જે કે મારા મમ્મીના મમ્મી બનાવતા અને અમે લોકો આ ફાકી નાનેથી જ પીને મોટા થયા છીએ અને આ ફાકીની કોઈ આડઅસર નથી. તો તમે વિડીયો પૂરો જોજો, હું તમારા બધા સાથે શેર કરું છું વિડીયો ફાકીનો. અહીંયા સંચળ છે એ આપણે અડધું લીધું છે, એનાથી અડધું છે કાળી જીરી, એનાથી અડધો છે અજમો અને એનાથી થોડોક વધારે છે સુવાદાણા અને એક વાટકો છે હિમેજ. આપણે સુવાદાણાને એક કઢાઈ ગરમ કરી તેમાં એડ કરી દઈશું, પછી અજમો એડ કરીશું. હવે આપણે એમાં કાળી જીરી એડ કરીશું અને આ ત્રણેય વસ્તુને સારી રીતે શેકી લેવાનું છે. આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને સારી રીતે શેકી લેશું. જ્યાં સુધી અજમા અને સુવાદાણાની બધાયનો કલર થોડોક ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે તેને શેકાવા દેવાનું છે. આવી રીતે આપણે વચ્ચે વચ્ચે મિક્સ કરતા જ રહીશું, જેનાથી એકેય સુવાદાણા કે એ બળે નહીં અને સારા એવા શેકાઈ જાય. તો તમે અહીંયા જોઈ શકો છો, આપણે સુવાદાણા, અજમો અને કાળી જીરી છે તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એને એક થાળીમાં કાઢી લઈશું અને આવી રીતે પાથરી દઈશું, જેનાથી ઝડપથી ઠંડુ થઈ જાય. ઠંડુ થાય પછી જ આપણે તેને ક્રશ કરવાનું છે. હવે આપણે કડાઈમાં ત્રણ ચમચી દેશી ઘી એડ કરીશું. હવે આપણે જે હિમેજ લીધી છે એને આમાં તળી લેવાની છે. હિમેજ આપણે શેકવાની નથી, તેને ઘીમાં તળવાની છે. આવી રીતે ઘીમાં આપણે તેને તળવાની છે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું. તો આવી રીતે હિમેજ છે એ સારી રીતે ફૂલવા લાગશે. તમે જોઈ શકો છો, અહીંયા આપણી હિમેજ છે એ ફૂલવા લાગી છે. અહીંયા આપણી હિમેજ છે એ સારી રીતે તળાઈ ગઈ છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આપણે એને એક ડીશમાં કાઢી લઈશું અને થોડીક વાર ઠંડી થવા રાખી દઈશું. બધું જ ઠંડુ થઈ જાય પછી આપણે તેને મિક્સર જારમાં એડ કરી દઈશું. સંચળ એડ કરીશું અને સારી રીતે ક્રશ કરી લેવાનું છે. આવી રીતનો પાવડર તૈયાર કરી લેવાનો છે.
હવે આપણે આ બધા જ પાવડરને સારી રીતે છાળી લેવાનો છે, જેનાથી જે સરખું પીસાણું ન હોય એ ઉપરથી નીકળી જાય. અહીંયા આપણી ફાકી છે એ આવી રીતની છળાઈને એકદમ રેડી થઈ ગઈ છે. અહીંયા રેડી છે બાની ફાકી, જે એકદમ ઓર્ગેનિક અને નેચરલ રીતે જ બનીને તૈયાર થઈ છે. અને જો તમને પેટમાં દુખાવો રહેતો હોય, કબજિયાત રહેતો હોય, જે કબજિયાતના લીધે ઘણા બધા આપણા શરીરમાં દુખાવા અને દર્દ ઊભા થતા હોય છે, જેમ કે માથાનો દુખાવો, કમરનો દુખાવો, પગનો દુખાવો, તો એ પણ આ ફાકીથી તમને મટી જશે. દરરોજ સાંજે મોટી ઉંમરના હોય તેને એક ચમચી અને નાના બાળકોને જો તમારે પીવડાવવી હોય તો અડધી ચમચી પીવડાવવાની, તો આનાથી બહુ જ સારું રિઝલ્ટ આવશે. આપણે ફાકીને એરટાઇટ કન્ટેનરમાં ભરી લઈશું અને આ ફાકી છે એને ત્રણથી ચાર વર્ષ સુધી કંઈ જ નથી થતું. તમે ત્રણ ચાર વર્ષ સુધી આરામથી પી શકો છો. અને આ ફાકીનું રિઝલ્ટ છે એ હંડ્રેડ પર્સન્ટ આવે છે, એની ગેરંટી મારી છે. અને આ ફાકી તમે એવું નહીં કે સાંજે જ પી શકો છો, તમે સવારે નૈણા કોઠે પણ પી શકો છો. સવારે તમે કાંઈ પહેલાં ખાધા પીધા વગર આ પહેલાં ફાકી પી લેવાની છે, એનાથી પણ બહુ સારું રહેશે અને બાળકોને પણ બહુ સારું રહેશે. અને આ ફાકી અમે તો વર્ષોથી વાપરીએ છીએ, એટલે મને તો આનો એક્સપિરિયન્સ છે. તમે લોકો પણ એકવાર જરૂર ટ્રાય કરજો, આની કોઈ આડઅસર નથી, એ ગેરંટી પણ હું લઉં છું. જો તમારે આ ફાકીનો ઓર્ડર આપવો હોય તો તમે નીચે આપેલા નંબરમાં કોન્ટેક્ટ કરી શકો છો. તો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને હા, બેલ આઇકન દબાવવાનું નહીં ભૂલતા. અને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારા આ વિડીયો કેવો લાગ્યો છે. અને આ ફાકીને હિન્દીમાં ચૂરણ પણ કહી શકાય છે, પણ ગુજરાતીમાં અમે ફાકી કહીએ છીએ. Thank you for watching.